જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં બીજી સંહિતા રુદ્ર સંહિતા ભાગ પાંચ સાંભળીશું. આ કથા સાંભળવાથી શિવજીની કૃપા આપણા ઉપર ઉતરે છે અને બધી મનોકામના પૂર્ણ થાય છે. શિવ મહાપુરાણનો ખૂબ મહિમા છે. તેને સાંભળવા માત્રથી બધા જ પાપો નાશ પામે છે અને શિવજીના કૃપાપાત્ર રહીએ છીએ. ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થઈ સદગતિ મળે છે. આ કથામાં આજે આપણે ગણપતિનો જન્મ, ગણપતિનો શિરચ્છેદ, શિવજીએ ગણપતિને સજીવન કર્યા, ગણપતિએ પૃથ્વીની પરિક્રમા કરી અને તારકાસુરના પુત્રોની કથા સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. બ્રહ્માજી કહે કે હે નારદ, શિવચરિત્ર અને શિવજી પ્રત્યેની તમારી ભક્તિ અને તમારી નિષ્ઠાથી મને ઘણી પ્રસન્નતા ઉદ્ભવે છે. તમારી ઈચ્છાથી હવે હું ગણેશજીનું ચરિત્ર તમને કહી સંભળાવું છું, તે સાંભળો. ગણપતિનો જન્મ. એક સમયે જયા અને વિજયા નામની બંને સખીઓને સાથે લઈ પાર્વતી ફરી રહ્યા હતા. તે સમયે એક સખી બોલી કે દેવી, શિવના દ્વારે ઘણા બધા ગણો ચોકી કરે છે અને એ એમની ઉપર આપણે કોઈ અધિકાર નથી. શિવજીની જેમ આપણે ત્યાં પણ આપણા ગણ હોય તો આપણી ઈચ્છા મુજબ કંઈક કરીએ, એના ઉપર આપણો અધિકાર હોય. પાર્વતીને સખીની વાત ગમી ગઈ. સમય જતા આ વાતનું વિસ્મરણ પાર્વતીને થયું. તેઓ સ્નાન કરતા હતા ત્યારે શિવજી તેમના ધામમાં આવ્યા. પાર્વતીને ઘણો સંકોચ થયો અને પેલી ગણવાળી વાત તેની યાદ આવી ગઈ. શિવજી જ્યારે તપસ્યા કરવા જતા હતા ત્યારે પાર્વતીએ પુત્ર ઈચ્છા દર્શાવી. શિવજી કહે કે દેવી, તમને જ્યારે યોગ્ય લાગે ત્યારે તમારી શક્તિથી પુત્ર ઉત્પન્ન કરજો, કહી શિવ તપ કરવા ચાલી નીકળ્યા. એ સમયે પાર્વતીએ પોતાના શરીરના મેલમાંથી પોતાના યોગ બળે એક સુંદર અને બળવાન પુત્ર ઉત્પન્ન કર્યો, જે ગુણનિધિ અને તીવ્ર બુદ્ધિમાન હતો. પાર્વતીએ બાળકના હાથમાં એક શસ્ત્ર આપ્યું અને સૂચના આપી કે હે પુત્ર, હું જ્યારે સ્નાન કરવા જાઉં ત્યારે તારે આ શસ્ત્ર લઈ દ્વારે ઊભા રહેવાનું અને કોઈને પણ અંદર પ્રવેશવા દેવા નહીં. ઘણા વખત પછી ભગવાન ભોળાનાથે તપથી નિવૃત્ત થઈ નિવાસસ્થાને આવ્યા તો એમણે એક બાળકને દ્વાર ઉપર શસ્ત્ર લઈને ચોકી કરતો જોયો. તેમ છતાં શિવજી ભવનમાં જવા લાગ્યા ત્યારે પેલા બાળકે તેમને રોક્યા અને કહેવા લાગ્યા કે મારી માતાનો આદેશ છે કે કોઈને પણ અંદર આવવા દેવા નહીં, માટે હું તમને અહીં પ્રવેશ નહીં કરવા દઉં. ત્યારે શિવજી બોલ્યા કે અરે બાળક, આ ઘર મારું છે અને આ નિવાસસ્થાનનો હું સ્વામી છું અને જેને તું માતા કહે છે પાર્વતી મારા પત્ની છે, એટલે મારે આ ઘરમાં મને જતા તું કેમ અટકાવી શકે? આટલું કહી ભગવાન શિવ અંદર જવા લાગ્યા તો બાળકે ફરીવાર એમને રોક્યા. શિવજીએ પોતાના ગણોને આ ઉદ્ધાત બાળકને સમજાવવા મોકલ્યા. શિવગણોએ પેલા બાળકને સમજાવ્યો, પરંતુ બાળક અડગ રહ્યો. ઉપરાંત ગણોને મારીને ભગાડ્યા. ત્યારે શિવજીને બાળક ઉપર ક્રોધ ચડ્યો અને તેમણે ગણોને આદેશ આપ્યો કે તેઓ બાળકને મારીને હટાવે. ગણો અને બાળક વચ્ચે ભીષણ યુદ્ધ થયું. અંતે બાળકે શિવ ગણોને ખૂબ માર્યા અને ત્યાંથી ભગાડ્યા.
ગણપતિનો શિરછેદ. એ સમયે તમને હે નારદ આની જાણ થતાં તમે ઇન્દ્રાદિ દેવોને જાણ કરી સૌ ભેગા મળી શિવધામમાં તમે આવ્યા ત્યારે સૌ પહેલા મેં એટલે કે બ્રહ્માએ બાળકને સમજાવવાનો પ્રયત્ન કર્યો તો એ બાળકે મારી દાઢી ખેંચી મારો પરિચય આપી બાળકને સમજાવ્યો, પરંતુ સમજવાને બદલે ઉલટાનો બાળકે મારા ઉપર ચક્રથી પ્રહાર કર્યો. પાછા જઈ મેં દેવોને વાત કહી ત્યારે વિષ્ણુ ગયા, પરંતુ વિષ્ણુ પણ ફાવ્યા નહીં એટલે શિવ પોતે ક્રોધે ભરાઈ બાળક સામે યુદ્ધ કરવા તત્પર થયા. શિવજીની સાથે તેમના ગણો અને દેવો સૌ યુદ્ધ કરવા આવ્યા. તે સૌને જોઈ બાળક ઉપર કોઈ અસર થઈ નહીં. તે તો હાથમાં શસ્ત્ર લઈને અડગ ઊભો હતો. ઇન્દ્ર અને વિષ્ણુ આદિ દેવોને બાળકે યુદ્ધમાં હરાવ્યા ત્યારે શિવ પોતે યુદ્ધ કરવા આવ્યા અને બાળક ઉપર પ્રહાર કરવા લાગ્યા. બાળકે શિવજીના તમામ પ્રહારોને નિરર્થક કર્યા તો શિવજી અતિ ક્રોધે ભરાયા અને બાળક તરફ ત્રિશૂળનો ઘા કર્યો અને બાળકનું મસ્તક છેદાઈ ગયું. શિવે બાળકને સજીવન કર્યો. હે નારદ, તમે આ સર્વે વૃત્તાંત પાર્વતીજીને કહ્યો. આથી પાર્વતીને ભયાનક ક્રોધ ચડ્યો અને તેમણે પોતાની શક્તિથી એક લાખ શક્તિઓને ઉત્પન્ન કરી અને આદેશ આપ્યો કે મારા પુત્રની હત્યા કરનારને તથા તેને સાથ આપનાર તમામને ભક્ષ કરી જાઓ. પાર્વતીજીના આદેશથી ભયાનક ચીસો પાડતી કાળઝાળ સમી શક્તિઓ દેવ ઉપર તૂટી પડી અને ઉત્પાત મચાવવા લાગી. દેવતાઓ ગણો ત્રાહિમામ ત્રાહિમામ પોકારી ગયા. પાર્વતીજીના ક્રોધનો એટલો બધો ભયંકર તાપ હતો કે શિવ જેવા શિવ પણ પોતાના ઘરમાં જતા અચકાયા. એ સમયે હે નારદ, તમે ત્યાં આવી પહોંચ્યા અને તમે અમારી અને પાર્વતી વચ્ચે સમાધાન કરવા અનેક પ્રકારે પાર્વતીજીની સ્તુતિ, પ્રાર્થના અને વંદના કરી પાર્વતીજીને શાંત કર્યા. એ સમયે પાર્વતીજીએ કહ્યું કે પ્રથમ મારા પુત્રને જીવિત કરો અને દેવોના પૂજન પહેલા મારા પુત્રનું પૂજન સ્થાપન થાય અને તેમના પ્રથમ પૂજન વગર કોઈ કાર્ય સિદ્ધ નહીં થાય. સર્વે દેવતાઓને સર્વોચ્ચ સ્થાને સ્થાપો, તેથી જ પોતે સૌને માફ કરશે, અન્યથા નહીં કરે. નારદજીએ શિવજી સહિત સર્વે દેવોને પાર્વતીએ કહેલી શરત કહી સંભળાવી. ત્યારે ભગવાન શંકરે દેવોને આજ્ઞા કરી કે જાઓ અને જે કોઈ સામે મળે તેનું મસ્તક લઈ આવો. દેવો ઉત્તરમાં ગયા અને સામે એક દંતવાળો હાથી મળ્યો. તેનું મસ્તક લાવી શિવજીને આપ્યું. શિવજીએ બાળકને ધડ સાથે મસ્તક જોડી બાળકને જીવિત કર્યો. તદુપરાંત પોતાના તમામ ગણોને અગ્રેસર બનાવી તેનું નામ ગણેશ એવું રાખ્યું. ત્યાર પછી બધા દેવતાઓએ પોતપોતાની શક્તિઓ ગણેશને આપી તેનું પૂજન અર્ચન કર્યું. આ જોઈને પાર્વતીજી શાંત થયા અને પછી પાર્વતીજી શિવની ક્ષમા માગી અને પ્રણામ કર્યા. ત્યારે તેને બંને એકબીજા તરફ પહેલાની જેમ જ સ્નેહભાવ રાખવા લાગ્યા.
ગણપતિએ પૃથ્વીની પરિક્રમા કરી. જ્યારે કાર્તિકેય અને ગણપતિ મોટા થયા ત્યારે શિવ પાર્વતીએ બંને પુત્રોના વિવાહ કરવાનો વિચાર કર્યો. આ વાતની બંને ભાઈઓને જાણ થઈ ત્યારે બંને ભાઈઓ કહેવા લાગ્યા કે સૌપ્રથમ પોતાનો વિવાહ થાય અને બંને જીદે ચડ્યા. બંને ભાઈઓની આવી જીદ સાંભળીને ભગવાન સદાશિવે બંને ભાઈઓને પોતાની શરત કહી સંભળાવી. તમે બંને ભાઈઓ પૃથ્વીની પરિક્રમા કરો અને પરિક્રમા કરીને જે પહેલા પાછો આવશે તેનો વિવાહ પ્રથમ કરવામાં આવશે. પિતાની આવી શરત સાંભળીને કાર્તિકેય પોતાના મોરના વાહન ઉપર બેસી આકાશ માર્ગે પૃથ્વીની પરિક્રમા કરવા ઉપડી ગયા. કાર્તિકેયને ગયા પછી ગણપતિજી વિચાર કરે છે કે કાર્તિકેયને તો મોર વાહન છે એટલે તેઓ આકાશ માર્ગે ઉડી થોડા સમયમાં જ પૃથ્વીની પરિક્રમા કરીને પાછા આવશે. જ્યારે મારે તો આ મૂષકનું વાહન છે, મૂષક કાંઈ ઝડપથી દોડી શકવાનો નથી અને કાર્તિકેય પહેલા પરિક્રમા કરી વહેલા મારાથી આવી શકાશે નહીં. મનમાં વિચારે છે તો પછી મારે શું કરવું? પરંતુ બુદ્ધિમાન ગણેશજીએ ઉપાય શોધી કાઢ્યો અને તેઓએ માતા પિતાને એક આસન ઉપર બેસવા કહ્યું. ત્યારબાદ તેમની વિધિપૂર્વક પ્રાર્થના પૂજા કરી અને પછી પોતાના મૂષક વાહન ઉપર બેસીને સાત પ્રદક્ષિણાઓ કરી. ત્યારબાદ ગણપતિએ માતા પિતાને કહ્યું કે મેં આપની શરત પ્રમાણે પૃથ્વીની પ્રદક્ષિણા કરી લીધી છે અને હું પ્રથમ આવ્યો છું, માટે મારા વિવાહ પ્રથમ કરો. ગણપતિનું કહેવું સાંભળી શિવજી બોલ્યા કે ગણેશ, આવી રીતે માન્ય નહીં થાય, તમે તો અમારી પ્રદક્ષિણા કરી છે. ત્યારે ગણપતિ કહેવા લાગ્યા કે પિતાજી, તમે પોતે જ કહ્યું છે કે જો કોઈ પોતાના માતા પિતાની પ્રદક્ષિણા કરશે તો તેને પૃથ્વીની પ્રદક્ષિણા કરવા જેટલું ફળ મળશે. શિવજી ગણપતિની બુદ્ધિ અને ચતુરાઈથી અત્યંત હર્ષ પામ્યા અને ગણેશના પ્રથમ વિવાહ કરવાનું નક્કી કર્યું. એ વખતે યોગાનુયોગ એક વિષ્ણુ રૂપ નામના પ્રજાપતિ શિવલોકમાં આવી ચડ્યા અને ભગવાન શિવ પાર્વતીજીને વિનંતી કરી કે તેઓ પોતાના પુત્રનો વિવાહ અમારી પુત્રીઓ રિદ્ધિ અને સિદ્ધિ સાથે કરે. ત્યારે વિષ્ણુ રૂપ પ્રજાપતિનો આવો પ્રસ્તાવ સાંભળીને શિવ પાર્વતી પ્રસન્ન થઈ ગયા અને વિવાહ નક્કી થયો. શિવ પાર્વતીએ સ્વર્ગના તમામ દેવી દેવતાઓને આમંત્રણ આપ્યું. અપ્સરાઓ, ઋષિગણો, ગંધર્વો, કિન્નરોને પણ આમંત્રણો મોકલાવ્યા. શુભ દિવસે અને શુભ ઘડીએ ગણપતિનો વિવાહ રિદ્ધિ સિદ્ધિ સાથે શિવજીએ કરી દીધો. સમય જતા રિદ્ધિ અને સિદ્ધિને એક એક પુત્રને જન્મ આપ્યો. આ બંને પુત્રોમાં જે સિદ્ધિનો પુત્ર હતું તેનું નામ શુભ અને જ્યારે રિદ્ધિના પુત્રનું નામ લાભ રાખવામાં આવ્યું. ઘણા સમય પછી કાર્તિકેય પૃથ્વીની પ્રદક્ષિણા કરી પાછા શિવલોક આવતા હતા ત્યારે રસ્તામાં, હે નારદ, તમે એમને ગણપતિના વિવાહ થઈ ગયા છે, તદુપરાંત તેમને બે પુત્રો પણ થયા છે એવા સમાચાર આપ્યા. કાર્તિકેયને આ સમાચારથી ઘણું દુઃખ થયું અને તેઓએ વિચાર્યું કે માતા પિતા પોતે જ જ્યાં પક્ષપાત કરે ત્યાં શું કરવાનું? એ સમયે બીજાઓએ પણ કાર્તિકેયને જૂઠનું મિશ્રણ કરી અને કાન ભંભેરણી કરી. આથી કાર્તિકેયને પણ ઘણો ક્રોધ આવ્યો એટલે તેઓ ત્યાંથી પાછા વળી ગયા અને કૌંચ નામના પર્વત ઉપર ચાલ્યા ગયા. માતા પિતાને આ સમાચાર મળ્યા ત્યારે પુત્રને સત્યથી હકીકતથી વાકેફ કર્યો અને કૌંચ પર્વત ઉપર આવ્યા.
ત્યારે ક્રોધે ભરાયેલા કાર્તિકેય એમને નહીં મળવાનું નક્કી કરી અને અન્ય સ્થળે ચાલ્યા ગયા અને આજીવન કુંવારા રહ્યા. હાલમાં પણ કાર્તિકેય ક્રૌંચ પર્વત ઉપર નિવાસ કરી રહ્યા છે. તેમના દર્શન કરવાથી લોકોના પાપો તાપોનો નાશ થાય છે. કાર્તિકી પૂનમના દિવસે કાર્તિકેયના દર્શન કરવાથી સર્વ વિઘ્નનો નાશ થઈ અને ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે. શિવ પાર્વતીને પુત્ર વિયોગ સહન ન થતા તેઓએ બંને ક્રૌંચ પર્વત ઉપર આવ્યા અને ત્યાં શિવ એક જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રગટ થઈ ક્રૌંચ પર્વત ઉપર નિવાસ કરવા લાગ્યા. ક્રૌંચ પર્વત ઉપર આજ પણ જ્યોતિર્લિંગ રૂપે પાર્વતી સહિત ત્યાં બિરાજે છે. ત્યાં દર અમાસે શિવજી અને પૂનમે પાર્વતી પુત્ર કાર્તિકેયની સાથે તેમનો પ્રેમ અને સ્નેહ વરસાવી રહેલ છે. તારકાસુરના પુત્રોની કથા. કાર્તિકેય દ્વારા તારકાસુરનો નાશ થવાથી તારકાસુરના ત્રણેય પુત્રો તારકાક્ષ, વિંધુમાલી, કમલાક્ષ અત્યંત દુઃખમાં ડૂબી ગયા અને તેઓ ત્રણેય જન્મના તમામ ભોગવિલાસનો ત્યાગ કરી બ્રહ્માજીનું કઠિન તપ કરવાનું નક્કી કરી એક પર્વતની ગુફામાં તપ કરવા આસન લગાવ્યું અને ટાઢ તડકા કે વરસાદની પરવાહ કર્યા વિના ભૂખ્યા અને તરસ્યા રહી પોતાના પિતા તારકાસુરે જે રીતે ઊંધા મસ્તકે ઊંચા હાથ રાખી અનેક રીતે તપ કર્યું એ જ પ્રમાણે આ ત્રણેય પુત્રોએ કઠિન તપ કર્યું. આમ ઘણા વર્ષો સુધી તપ કરતા બ્રહ્માજી પ્રસન્ન થયા અને વરદાન માગવા કહ્યું કે પ્રભુ, આપ અમારા તપથી પ્રસન્ન થયા હોય તો અમને વરદાન આપો કે અમને ત્રણેયને કોઈ પ્રાણી મારી શકે નહીં, વળી કોઈ રોગ કે ઘડપણ અમારું મૃત્યુ થાય નહીં, અમને અમરત્વ આપો. ત્યારે બ્રહ્માજી બોલ્યા કે જુઓ, આ ધરતી ઉપર જે જન્મે છે તેને મરવું તો પડે જ, તેથી કોઈને અમરત્વ પ્રાપ્ત થાય નહીં, માટે કરીને તમે કોઈ બીજું વરદાન માગો. તો પ્રભુ, અમને માનવ કે દેવોથી જીતી શકાય નહીં એવા સમૃદ્ધિથી ભરપૂર ત્રણ નગરો આપો, ત્યાં જઈને અમે નિવાસ કરીશું. આમ બ્રહ્માજી પાસે તારકાક્ષે સોનાનું, કમલાક્ષે રૂપાનું અને વિંધુમાલીએ વજ્રનું લોખંડી નગર માંગ્યું. બ્રહ્માજીએ દાનવને આવા નગર બનાવી આપવા માટે આજ્ઞા કરી. તેણે સ્વર્ગ, અંતરિક્ષ અને ભૂમિ ઉપર આવા નગરોની રચના કરી. એટલું જ નહીં, આ નગરોની રક્ષા માટે બ્રહ્માજી અને શિવજીના ભક્ત એવા મહાબળવાન અને પરાક્રમી યોદ્ધાઓ નિમ્યા. ત્યાર પછી આ નગરોમાં ત્રણેય ભાઈઓએ તમામ ભોગવિલાસ ભોગવતા સુખ અને સમૃદ્ધિમાં આળોટતા નિવાસ કરવા લાગ્યા અને ભગવાન શિવની ભક્તિ કરતા પોતાનું જીવન પસાર કરવા લાગ્યા. બ્રહ્માજીના વરદાનથી ત્રણેયને ખબર હતી કે તેઓ દેવ, દાનવ અને માનવથી મૃત્યુ પામવાના નથી. તેથી જેમ સમય જતો ગયો તેમનામાં દૈત્યાંશો પેદા થવા લાગ્યા અને ત્રણેય ઘમંડમાં રાચવા લાગ્યા. આ ત્રણેય અભિમાની દૈત્યો હવે ત્રણેય લોકોને રંજાડવાનું ચાલુ કર્યું. ત્રણેય લોકમાં તેના ત્રાસથી હાહાકાર મચી ગયો. ત્રણેય દૈત્યોથી ત્રાસેલા દેવો આખરે બ્રહ્માજી પાસે ગયા અને કહેવા લાગ્યા કે હે પ્રભુ, આ ત્રણેય તારકાસુર પુત્રનો ત્રાસ વધી ગયો છે, અમારું જીવવું કઠિન થઈ ગયું છે, એટલે કૃપા કરીને અમને બતાવો કે કઈ રીતે આ ત્રણેયનો નાશ થાય. બ્રહ્માજીએ દેવોને ભગવાન શિવજી પાસે જઈ અસુરોનો નાશ કરવા માટે એમનું પૂજન અર્ચન કરીને વિનંતી કરો. તમારી પ્રાર્થના પૂજાથી શિવ પ્રસન્ન થશે અને ત્રણેય અસુરોનો નાશ થશે. બ્રહ્માજીની સલાહથી દેવો શિવલોક કૈલાસ ઉપર આવ્યા અને શિવજીની અનેકવિધ પ્રાર્થના પૂજા કરી દેવોએ શિવજીને પોતાની વિતક કથા કહી સંભળાવી. ત્રણેય દૈત્યોનો નાશ કરવા માટે વિનંતી કરી ત્યારે શિવજીએ દેવોને કહ્યું કે હે દેવો, તમે સૌ પ્રતીક્ષા કરો. સમય આવે તમે જે ઈચ્છો છો તે પ્રમાણે થશે. અત્યારે હાલ તો એ ત્રણેય મારી ભક્તિ કરે છે, એટલે જ્યાં સુધી તેઓ મારા પ્રતિ શ્રદ્ધા અને વિશ્વાસ પ્રેમ રાખે છે ત્યાં સુધી તેઓનો વિનાશ નહીં થઈ શકે, પરંતુ સમય આવે ત્રણેયનો નાશ અવશ્ય થશે. માટે કરીને તમે સૌ તમારા ધામમાં જાઓ, તમારું દુઃખ અવશ્ય દૂર થશે. એટલા માટે હવે તમે સૌ વિષ્ણુલોકમાં જાઓ અને વિષ્ણુને તમારી વિતક કથા કહીને સંભળાવો. વિષ્ણુ અવશ્ય એ માટેનો કોઈ માર્ગ અપનાવશે. શિવજીની આજ્ઞાથી સર્વે દેવતાઓ બ્રહ્માજીને લઈ વિષ્ણુલોકમાં ભગવાન વિષ્ણુ પાસે આવ્યા અને પોતાના દુઃખોનું વર્ણન કરી અને વિનંતી કરી કે પ્રભુ, આપ આ સંકટમાંથી અમને મુક્ત કરાવો. હે દેવતાઓ, તારકાસુરના ત્રણેય પુત્રો શિવજીની ભક્તિ કરે છે, તેમ છતાં હું મારી સમજ પ્રમાણે તમારું વિઘ્ન ટાળવાનો અવશ્ય કોઈ માર્ગ કાઢીશ. ત્યાર પછી વિષ્ણુ ભગવાને અગ્નિદેવનું ભાવ ભક્તિથી પૂજન કરી તેમાંથી યજ્ઞકુંડમાંથી હજારો ભૂત ટોળા નીકળવા લાગ્યા. ત્યારે વિષ્ણુએ ભૂતોને આજ્ઞા કરી કે તમે સૌ તારક પુત્રોના નગરમાં જાઓ અને ત્યાં ઉત્પાત મચાવો. વિષ્ણુ આજ્ઞા થતાં તમામ ભૂતો હાથમાં શસ્ત્રો લઈ ત્રણેય નગરમાં ઉત્પાત મચાવવા લાગ્યા, પરંતુ તે તમામ ભૂતો બળીને રાખ થઈ ગયા અને જે કોઈ બચી ગયા હતા તે વિષ્ણુ પાસે આવીને હકીકત જણાવી. ત્યારે એ ત્રણેય દૈત્યોને ધર્મ વિરુદ્ધ થવા માટે પોતાની માયાથી એક માયાવી પુરુષ ઉત્પન્ન કર્યો. આ અરિહંત નામના માયાવી પુરુષનો દેખાવ સાવ કઢંગો, દેખાવે મેલાઘેલા વસ્ત્રો સાથે મુંડન અને કાષ્ઠપાત્ર ધારણ કરેલા આવા પુરુષને એક ધર્મથી વિરુદ્ધ એવું એક હજાર શ્લોકોયુક્ત વર્ણશ્રમ વિનાનું અર્થહીન અપભ્રંશ ભાષાવાળું એવું એક માયાવી ભરેલું શસ્ત્ર તૈયાર કરવા આજ્ઞા આપી. તેમજ સ્વર્ગ નરક લોકથી સભાન એવું શાસ્ત્ર શીખવ્યું અને આજ્ઞા કરી કે તારે આ તારક પુત્રોના ત્રણેય નગરમાં જઈ તમામ દૈત્યોને મોહ પમાડી તારા શિષ્ય બનાવવા. ત્યાર પછી તારા રચેલા શાસ્ત્રથી અજ્ઞાનરૂપ ધર્મનો પ્રચાર કરજે, જેથી તેમનો વિનાશ કરવામાં સરળતા રહે. અરિહંતે પોતાના સ્વરૂપવાળા ચાર શિષ્યો ઉત્પન્ન કર્યા અને તેમના નામ ઋષિ, યતિ, કિર્ય અને ઉપાધ્યાય એવા નામો આપ્યા. એમના થકી અધર્મનો પ્રચાર શરૂ કરાવ્યો. અરહિંતના ચારેય શિષ્યો પાખંડનો આશ્રય લઈ પ્રચાર કરવા લાગ્યા. યતિ નામનો શિષ્ય નગરની બહારના એક ઉદ્યાનમાં રહીને ત્રિપુરન નગરજનોને મોહમાં નાખવા માંડ્યો, પરંતુ તેનાથી કોઈ પરિણામ મળ્યું નહીં. તેણે વિષ્ણુનું સ્મરણ કર્યું ત્યારે તેની મદદ કરવા નારદજીને મોકલ્યા. નારદજી માયાવી સાથે એવા જ માયાવી થઈ ત્રિપુરન નગરમાં પ્રવેશ કર્યો.
પછી ત્રિપુરપતિ પાસે જઈને કહેવા લાગ્યા કે તમારા નગરમાં એક તમામ મહાવિદ્યાઓના જાણકાર મહાયતિ પધાર્યા છે. આ મહાયતિ પાસેથી મેં પણ દીક્ષા ગ્રહણ કરી છે. તમારે પણ ખરું જોતા તેમના શિષ્ય થવું જોઈએ. આવા વચનોથી પ્રભાવિત થયેલા અસુરો મહાયતિના શિષ્યો બન્યા. ત્યાર પછી ત્રણેય નગરમાં પ્રચાર શરૂ કરી દીધો. આવી રીતે અષ્ટમ પષ્ટમ સમજાવીને ત્રણેય દૈત્યો તથા નગરજનોને વૈદિક ધર્મથી વિમુખ કરાવી વૈદ ધર્મનો નાશ કરાવી યતિએ તમામોને પોતાના વશમાં કરી લીધા. ત્યારબાદ પૂજન, અર્ચન, વેદ પાઠ પઠન, દેવધર્મ, કુળધર્મ, વ્રતો જેવા પવિત્ર ધર્મોનો નાશ કરાવી તે સૌની બુદ્ધિને ભ્રષ્ટ કરી નાખી. આમ વેદ ધર્મોથી ભ્રષ્ટ થયેલા ત્રિપુર નગરમાં ધર્મ આચરણ પ્રબળ થતું ગયું. તેના પરિણામે વિષ્ણુ માયા અને દરિદ્રતાએ પ્રવેશ કર્યો અને પરિણામ એ આવ્યું કે વિષ્ણુ માયાના પરિણામે આ ત્રણેય દૈત્યો શિવ ભજન અને પૂજનનો ત્યાગ કર્યો. વિષ્ણુ ભગવાને આ જાણ્યું કે અસુરો અધર્મનો આશરો લઈ ચૂક્યા છે, ધર્મથી વિમુખ થયા છે અને શિવ ભક્તિ પૂજનનો ત્યાગ કરી અધર્મી બની ગયા છે. ત્યારે દેવોએ જઈ અને શિવલોકમાં ગયા અને શિવને કહેવા લાગ્યા કે હે મહાદેવ, ત્રણેય દૈત્યોએ આપની ભક્તિ અને પૂજા છોડી અને અધર્મનો આશરો લઈ વેદ ધર્મનો ત્યાગ કર્યો છે. હવે આપને યોગ્ય લાગે તેમ કરો. શિવજી બોલ્યા કે જુઓ, હું કોઈ રાજ્યનો રાજવી નથી, એટલે મારી પાસે રથ, ધનુષ, બાણ ઇત્યાદિ કોઈ શસ્ત્રો કે સાધન નથી, એટલે ત્રણેય દૈત્યો સામે મારે શું લઈને જવું? એટલે દેવોએ શિવજીને પોતાની શક્તિઓ અને શસ્ત્રો આપવા તૈયાર થયા. એવામાં પાર્વતી ત્યાં આવી ચડ્યા અને એમણે શિવજી સાથે વાત કરી અને શિવજી પાર્વતી સાથે પોતાના ભવનમાં ચાલ્યા ગયા. શિવજી આમ પાર્વતી સાથે પોતાના ભવનમાં જવાથી દેવોને ચિંતા થવા લાગી. એ સૌ પુનઃ વિષ્ણુ પાસે આવ્યા અને વિષ્ણુને એ વાત કહી. ત્યારે વિષ્ણુએ દેવોને એક મંત્ર આપ્યો, ઓમ નમઃ શિવાય મમ રક્ષા કુરુમ કુરુ. હે દેવો, આ એક કરોડ વાર તમે સૌ આ મંત્રનો જાપ કરો. દેવોએ એક કરોડ વાર વિષ્ણુએ આપેલા મંત્રનો જાપ કર્યો. આથી શિવ પ્રસન્ન થયા અને દેવોનું કાર્ય કરવા માટે ગયા. વેદ વ્યાસજીને કથા સંભળાવતા સનતકુમાર કહેવા લાગ્યા કે હે વ્યાસજી, ભગવાન શંકર ત્રિપુર નગરમાં ગયા અને પોતાના બાણનું લક્ષ્ય સાધ્યું. ત્યાં જ ગણપતિએ વિઘ્ન નાખ્યું અને શિવે છોડેલું બાણ લક્ષ્યવેધ કર્યા વગર જ આગળ નીકળી ગયું. ત્યારે દેવતાઓ સમજી ગયા એટલે ગણપતિની પૂજા અર્ચના કરી, સર્વે વિઘ્નોનું હરણ કરવા વિનંતી કરી. ગણપતિ પ્રસન્ન થયા. ત્યાર પછી શિવે આગ્નેય નામના શસ્ત્રો છોડી આખી ત્રિપુરન નગરી બાળીને ભસ્મ કરી નાખી. ત્રિપુરન નગરી સાથે તારકાક્ષ પણ બળીને ભસ્મ થઈ ગયો. આ જાણી દેવો ખુશ થઈ ગયા અને શિવજીનો જય જયકાર કરવા લાગ્યા. ત્યાર પછી યુદ્ધમાં બચી ગયેલો એકમાત્ર મય દાનવે આવીને શિવજીને પ્રાર્થના કરી કે પ્રભુ, હું આપની ભક્તિ કરું છું અને એમાં વિચલિત ન થાવ તથા આપના તમામ દેવ અને દેવતાઓ મને મિત્ર સમજે. મારામાં ક્યારેય આસુરી તત્વ નહીં આવે અને હું આપની ભક્તિમાં સદાય રત રહું એવું મને વરદાન આપો અને મને અભય દાન આપો. શિવજીએ મય દાનવને કહ્યું, મય, તું અને તારા પરિવાર સાથે પાતાળ લોકમાં જા અને તમામ ભોગો ભોગવ. મય દાનવ બધા દેવોને પ્રણામ કરી પાતાળ લોકમાં પોતાના પરિવાર સાથે ચાલ્યો ગયો. આ બાજુ ત્રિપુરનો નાશ થયા પછી રાક્ષસ નગરીમાં ધર્મ વિરુદ્ધ ઉપદેશ આપીને ઉદ્વેગ પામેલા શિવ વિષ્ણુના ભક્તો આવીને ભગવાનને કહેવા લાગ્યા કે પ્રભુ, અમે કરેલા આવા દુષ્ટ કાર્યોના ફળમાંથી અમને બચાવો. ત્યારે શિવે કહ્યું, તમે તો દેવ કાર્ય કર્યું છે, ઋષિઓના હિત થાય તેવું કાર્ય કર્યું છે, માટે તમે નચિંત રહો, તમારી દુર્ગતિ થશે નહીં. આમ દેવ કાર્ય કરી શિવધામમાં ગયા અને દેવો પણ સ્વર્ગે સિધાવ્યા. હર હર મહાદેવ હર.